સમાચારો આગળ જોઈએ વડોદરાના કે જ્યાં વડોદરાવાસીઓ પી રહ્યા છે ઝેરના ઘૂંટડા. ચાર ઝોનની અંદર પાણીના આઠસો અઠ્ઠાવનમાંથી નવ નમૂના ફેલ થયા. ઉત્તર ઝોનમાં છ, દક્ષિણ ઝોનમાં ત્રણ નમૂના ફેલ થયા છે. દક્ષિણ ઝોનમાં પાણીની લાઇનમાં મોટું લીકેજ છે. પૂર્વ ઝોનના વોર્ડ પાંચમાં પાણીની લાઇન કાપીને આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. સરસ્વતીનગર નવાયાર્ડમાં પાણીના નમૂના ફેલ થયા. વૃંદાવન પાર્ક તરસાલી વિસ્તારમાં પાણીના નમૂના ફેલ ગયા છે. ફેલ નમૂનાઓ અંગે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઉત્તર ઝોનના વોર્ડ તેરમાં પાણીની લાઇન કાપવામાં આવી. ઉત્તર ઝોનના વોર્ડ નંબર બેમાં બે સ્થળે લીકેજ મળી આવ્યું છે. સંવાદદાતા દર્શન આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. દર્શન, હવે વડોદરાવાસીઓ પણ ઝેરના ઘૂંટડા પી રહ્યા છે, કેમ કે નમૂના સતત ફેલ થયા છે. આઠસોથી વધુ નમૂના લેવામાં આવ્યા હતા, જેમાંથી નવ નમૂના ફેલ થયા છે. હવે આ મામલે આગળ તો કાર્યવાહી હાથ ધરવામાં આવશે, પણ અત્યાર સુધી આ જે દૂષિત પાણી લોકો દ્વારા પીવામાં આવતું હતું, એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. હવે
મયુરી, વાત કરવામાં આવે તો ગઈકાલે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ ચારેય ઝોનમાંથી આઠસો અઠ્ઠાવન જેટલા પાણીના નમૂના લેવામાં આવ્યા હતા. તે પૈકી નવ નમૂના એવા છે કે જે ફેલ જાહેર થયા છે. ચારેય ઝોન પૈકી જે ઉત્તર ઝોનની વાત કરવામાં આવે તો ઉત્તર ઝોનમાં છેલ્લા ઘણા સમયથી જે ડિફેન્સ કોલોની બે છે તેમાં દૂષિત પાણીની સમસ્યાને લઈને અવારનવાર રજૂઆતો થઈ હતી, આંદોલનો પણ થયા હતા. હાલ આપણી સાથે જે સ્થાનિક છે તેઓ આપણી સાથે છે, તેમની સાથે એની અંદર પંદર વીસ દિવસથી દૂષિત પાણીની સમસ્યા હતી. હાલ કેવી પરિસ્થિતિ છે અને કેવા પ્રકારની કાર્યવાહી પાલિકા દ્વારા કરાઈ છે?
પાલિકા ખાડા ખોદે છે બધી બાજુ અને પાણી ગંદુ આવે છે અને પંદરથી વીસ સોસાયટી એવી છે કે ગંદુ પાણી અમારે કાયમ આવે છે. હમણાં પંદર વીસ દિવસથી બહુ ગંદુ આવે છે, બાકી હવે થોડુંક સારું થયું છે આજે એવું લાગે છે, પણ બાકી હવે કોર્પોરેશન કરે તે ખરું, બહુ સારું કામકાજ કરે છે, ખાડા ખોદે પૂરે પાછા બહુ મહેનત કરે છે એવડા લોકો, પણ ગંદુ પાણી મટતું નથી અને હવે થોડુંક સારું છે.
કેટલા દિવસથી આ સમસ્યા હતી દૂષિત પાણીની?
પંદર વીસ દિવસથી સમસ્યા ચાલુ છે.
પંદર વીસ દિવસથી જે દૂષિત પાણી આવતું હતું તે બાદ પાલિકા દ્વારા આપને શુદ્ધ પાણી પહોંચાડવામાં આવતું હતું?
હા, ટેન્કરો અમારે શુદ્ધ પાણી શુદ્ધ પાણી આવતું હતું, પીવા માટેનું પાણી પહોંચાડતા હતા, બે ટાઈમ સવારને સાંજ આપતા હતા પાણી.
મયુરી, વાત કરવામાં આવે તો સમયથી આ સમસ્યા હતી. આ જ પ્રકારે જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં પણ આવી સમસ્યા હતી. અન્ય પણ દ્રશ્યો બતાવીશું. ડિફેન્સ કોલોનીની અંદર જે પ્રકારે હાલ અહીં ઠેર ઠેર ખાડા ખાડા જે છે તે ખોદવામાં આવ્યા છે અને જે પ્રકારની પરિસ્થિતિ છે તે જોતા એવું લાગી રહ્યું છે કે અહીંયા આગળ છેલ્લા ઘણા સમયથી પાણીને જે દૂષિત પાણી આવી રહ્યું હતું તેને લઈને જે ફોલ્ટ શોધવાની કામગીરી હતી તે કામગીરી કરવામાં આવી રહી હતી, પરંતુ ક્યાંક પાલિકાને આ કામગીરીમાં હવે પંદર વીસ દિવસ બાદ અહીં સફળતા મળી હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ જે અન્ય વિસ્તારો છે કે જ્યાં આગળ આજે પણ નવ નમૂના ફેલ જાહેર થયા છે, તેમાં નવાયાર્ડ સહિત વિસ્તાર છે, ફતેગંજ વિસ્તાર છે, ઉત્તર ઝોનના જ્યાં અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં આગળ આજે પણ દૂષિત પાણી આવી રહ્યું હોવાનું પાલિકા દ્વારા તેમના ખુદના રિપોર્ટમાં જ સામે આવ્યું છે. હવે પાલિકા દ્વારા અહીં જે તમામ વિસ્તારો છે ત્યાં કયા પ્રકારની કામગીરી કરવામાં આવે છે તેનું સ્પષ્ટીકરણ હજુ સુધી કરવામાં નથી આવ્યું, પરંતુ આજે નવ નમૂના ફેલ જાહેર થયા છે તેને લઈને ચોક્કસથી એવા સવાલો થઈ રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી આ લોકો દૂષિત પાણી જ પી રહ્યા હતા, પરંતુ જ્યારે હવે પાલિકાએ તેની તપાસ કરી, તપાસમાં જ્યારે ખુલ્યું છે ત્યારે હવે ખબર પડી કે જે આ નવ નમૂના ફેલ જાહેર થયા છે એનો મતલબ એવો છે કે એ વિસ્તારોમાં પાણી દૂષિત જ આવી રહ્યું હતું. આ રિપોર્ટ જાહેર થયા બાદ જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં જે ફોલ્ટ મળી આવે છે ત્યાં પાણીની લાઇન કટ કરી દેવામાં આવી છે, પરંતુ જે જગ્યાએ હજુ સુધી ફોલ્ટ મળ્યા નથી તેને લઈને પણ હજુ સમસ્યાઓ યથાવત જોવા મળી રહી છે. આઠસો અઠ્ઠાવન જેટલા નમૂના લેવામાં આવ્યા હતા, હજુ પણ કેટલાય એવા વિસ્તારો છે કે જ્યાં આગળ દૂષિત પાણી યથાવત છે. મયુરી.
આભાર દર્શન, સમગ્ર માહિતી આપવા બદલ.